આજે સોમવતી અમાસના દિવસે પિતૃઓની સદગતિ માટે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનો પાઠ કરીશું સાતમો અધ્યાય સાંભળવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય તે આપણે પિતૃઓની સદગતિ માટે અર્પણ કરીશું તો પ્રથમ આપણે સાતમા અધ્યાયનું મહાત્મય સાંભળીશું હરીઓ ભગવાન શિવજી કહે છે એ પાર્વતી હવે હું સાતમા આધ્યાયનું મહાત્મય કહું છું જેનું શ્રવણ કાનોમાં અમૃતર ભરવા સમાન છે પાટલીપુત્ર નામનું એક દુર્ગમ નગર છે એનું ગોપુર દ્વાર બહુ ઊંચું છે એ નગરમાં શંકુકર્ણ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો એણે વૈશ્યવૃત્તિ દ્વારા ઘણું ધન મેળવ્યું હતું પરંતુ એણે ક્યારેય ન તો પિતૃ તર્પણ કર્યું કે ન દેવ પૂજા કરી એ ધનોપાર્જનમાં જ સંલગ્ન રહી રાજાઓને ભોજન આદિ આપતો રહેતો એક સમયની વાત છે એ બ્રાહ્મણ પોતાના સ્વથા લગ્ન માટે પુત્ર અને બંધુઓ સાથે યાત્રાએ નીકળ્યો હતો રસ્તામાં મધ્યરાત્રિએ તેઓ સૂતા હતા ક્યારે ક્યાંકથી આવીને સાપે એને બાઈમાં દંશ દીધો સાપના દંશથી એવી સ્થિતિ થઈ કે મણી મંત્ર ઔષધિ વગેરેથી પણ એની શરીર રક્ષા અસાધ્ય જણાય ચાર પછી થોડી જ વારમાં એનું પ્રાણ પંખેડું ઉડી ગયું કેટલાક સમય પછી એ સર્પયોનીમાં જનમ્યો એનું ચિત્ત ધનની વાસનામાં બંધાયેલું હતું એણે પૂર્વના વૃત્તાંતનું સ્મરણ કરીને વિચાર્યું મેં ઘરની બહાર કરોડોની સંખ્યામાં જે ધન ડાટી રાખ્યું છે એનાથી મારા આ પુત્રોને વંચિત કરી જાતે જ એની રક્ષા કરીશ એક દિવસ સર્પયોનીથી પીડિત થઈ પિતાએ સપનામાં પોતાના પુત્રોની સામે આવી પોતાની ઈચ્છા જણાવી જ્યારે એના નિરંકુશ પુત્રોએ સવારે ઊઠી ઘણા વિષમ્ય સાથે એકબીજાને સપનાની વાત કરી એમનામાંથી વચલો પુત્ર કોદાળી હાથમાં લઈ ઘેરેથી નીકળ્યો અને જ્યાં એના પિતા સરપયોની ધારણ કરીને રહેતા હતા ત્યાં ગયો જોકે એને ધનના સ્થાનની પાકી ખબર નહોતી તો પણ નિશાનીઓથી એણે એ સ્થાનનો નિશ્ચય કરી લીધો અને લોભ બુદ્ધિથી ત્યાં જઈને સાપનું દર ખોદવાનું શરૂ કર્યું ત્યારે એ દરમાંથી એક ભયાનક સાપ નીકળે છે અને કહે છે હે મૂર્ખ તું કોણ છે શા માટે આવ્યો છે આ દર કેમ ખોદે છે તને કોણે મોકલ્યો છે એ બધું મને કહે પુત્ર કહે છે હું તમારો પુત્ર છું મારું નામ શિવ છે મેં રાત્રે જોયેલા સપનાથી વિસ્મિત થઈ અહીં દાટેલું સુવર્ણ લેવાના હેતુથી હું આવ્યો છું પુત્રની આ વાત સાંભળી એ સાપ હસીને ઉચ્ચ સ્વરે સ્પષ્ટ વાણીમાં કહે છે કે જો તું મારો પુત્ર હોય તો જલ્દીથી મને બંધનમાંથી મુક્ત કર હું પૂર્વજન્મના ડટાયેલા ધનની રક્ષા માટે જ સર્પયોનીમાં જન્મ્યો છું તો પુત્ર પૂછે છે કે પિતાજી તમારી મુક્તિ કઈ રીતે થશે એનો ઉપાય મને બતાવો કારણ કે હું બધાને છોડીને તમારી પાસે આવ્યો છું તો પિતા કહે છે કે બેટા ગીતાના અમૃતમય સાતમા આધ્યાય સિવાય મને મુક્ત કરવામાં તીર્થ દાન તપ અને યજ્ઞ પણ કોઈ રીતે સમર્થ નથી ફક્ત ગીતાનો સાતમો આધ્યાય જ પ્રાણીઓને જરા મૃત્યુ વગેરે દુઃખોમાંથી મુક્ત કરનારો છે પુત્ર મારા શ્રાદ્ધના દિવસે સાતમા અધ્યાયનો પાઠ કરનારા બ્રાહ્મણોને ભોજન કરાવજે એનાથી નિસંદેહ મારી મુક્તિ થશે એ વચ્ચ યથાશક્તિ પૂર્ણ શ્રદ્ધા સાથે વેદવિદ્યામાં પ્રવીણ બીજા બ્રાહ્મણોને પણ ભોજન કરાવજે સર્પયોનીમાં પડેલા પિતાના આવા વચનો સાંભળી બધા પુત્રોએ પિતાની આજ્ઞા અનુસાર અને એથી પણ વિશેષ કર્યું જ્યારે શંકુકર્ણ પોતાના સર્પ શરીરનો ત્યાગ કરીને દિવ્ય દેહ ધારણ કર્યો અને બધું ધન પુત્રોને આધીન કરી દીધું પિતાએ કરોડોની સંખ્યામાં જે ધન વહેંચી આપ્યું હતું એનાથી એ સદાચારી પુત્ર ઘણા પ્રસન્ન થયા એમની બુદ્ધિ ધર્મ કાર્યમાં લાગેલી હતી તેથી એમણે વાવ કુવા સરોવર યજ્ઞ તથા દેવ મંદિર માટે એ ધનનો ઉપયોગ કર્યો અને અન્ન ક્ષેત્ર પણ ખોલાવ્યા ચાર પછી સાતમા અધ્યાયનો નીચે પાઠ કરી તેવો મોક્ષને પામ્યા એ પાર્વતી આ તમને સાતમા અધ્યાયનું મહાત્મ્ય સમજાવ્યું કે જેને શ્રવણ માત્રથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે હવે સાંભળીએ સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ શ્રી ભગવાન કહે છે હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં આસક્ત ચિત્તથી તથા અનન્ય ભાવે મારો આશ્રય લઈને યોગમાં પ્રવૃત્ત થયેલ તું સંપૂર્ણ વિભૂતિ વિભૂતિબળ ઐશ્વર્યાદિ ગુણોથી યુક્ત સૌના આત્મરૂપ મને જે રીતે સંશય રહિત થઈને જાણી શકીશ એ સાંભળ હું તને આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાન સંપૂર્ણ કહીશ એને જાણ્યા પછી સંસારમાં બીજું કંઈ પણ જાણવા જેવું બાકી રહેતું નથી હજારો મનુષ્યોમાંથી કોઈક જ મારી પ્રાપ્તિ માટે યત્ન કરે છે અને એ યત્ન કરનારા યોગીઓમાં પણ કોઈક જ મારા પરાયણે થઈને મને તત્વથી અર્થાત યથાર્થ રૂપે જાણે છે મારી આ પ્રકૃતિ પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આમ આઠ પ્રકારે વહેંચાયેલી છે આ આઠ પ્રકારના ભેદવાળી તો અપરા અર્થાત મારી જળ પ્રકૃતિ છે અને એ મહાબાહો એનાથી બીજી કે જેનાથી આ સંપૂર્ણ જગત ધારણ કરવામાં આવે છે એને મારી જીવરૂપા પરા અર્થાત ચેતન પ્રકૃતિ જાણ હે અર્જુન તું એમ સમજ કે સર્વ ભૂતો આ બંને પ્રકૃતિઓથી ઉત્પન્ન થનારા છે અને હું સમગ્ર જગતનો ઉત્પાદક તથા સૌહારક છું અર્થાત સમગ્ર જગતનું મૂળ કારણ શું હે ધનજ્ય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ સંપૂર્ણ જગત દોરામાં દોરાના મણકાના સમૂહની જેમ મારામાં પરોવાયેલું છે હે કુંતીપુત્ર જળમાં રસ હું છું ચંદ્ર અને સૂર્યમાં તેજ હું છું સર્વ વેદોમાં પ્રવણ ઓમકાર હું છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષ તત્વ હું છું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ હું છું તથા સર્વ પ્રાણીઓમાં એમનું જીવન અને તપસ્વીઓમાં તપ હું છું હે અર્જુન તું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ એટલે કારણ મને જ જાણ બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું હે ભરત શ્રેષ્ઠ બળવાનોનું આસક્તિ અને કામના વિનાનું બળ અર્થાત સામર્થ્ય હું શું અને સર્વ પ્રાણીઓમાં રહેલો ધર્મ અનુકૂળ અર્થાત શાસ્ત્રને અનુકૂળ કામ હું શું બીજા પણ જે સત્વગુણથી ઉત્પન્ન થનારા ભાવો અને જે રજો ગુણથી તથા તમોગુણથી ઉત્પન્ન થનારા ભાવો છે એ બધાને તું મારાથી જ ઉત્પન્ન થનારા જાણ પરંતુ વાસ્તવમાં હું એમનામાં નથી અને એ મારામાં નથી આ આખો સંસાર પ્રાણી સમુદાય ગુણોના કાર્યરૂપ સાત્વિક રાજસ અને તામસ એ ત્રિગુણમય ભાવોથી મોહિત થઈ રહ્યો છે આથી આ ત્રણેય ગુણોથી પર હું અવિનાશીને નથી જાણતો કેમ કે મારી આ અલૌકિક એટલે કે અતિ અદ્ભુત ત્રિગુણમયી માયા અત્યંત દુષ્કર છે પરંતુ જે પુરુષ ફક્ત મને જ નિરંતર ભજે છે એટલે કે મારા શરણે છે તેઓ આ માયાથી પાર થઈ જાય છે એટલે કે સંસારથી તરી જાય છે માયાએ જેમનું જ્ઞાન હરી લીધું છે એવા આસુરી સ્વભાવને વશ થયેલા અધમ મનુષ્યો દૂષિત કર્મો કરનારા મૂઢ લોકો મને નથી ભજતા એ ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન ચાર પ્રકારના ભક્તો મને ભજે છે ઉત્તમ કર્મ કરનારા અર્થાર્થી આર્થ જિજ્ઞાસુ અને જ્ઞાની એમાં સદાય મારામાં એકત્વ સાધનાર અનન્ય પ્રેમ ભક્તિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ છે કેમ કે મને તત્વથી જાણનારા જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધાય ઉચ્ચ કોટીના જ છે પરંતુ જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે કેમ કે એ મદગત મન બુદ્ધિવાળો જ્ઞાની ભક્ત સર્વોત્તમ ગતિરૂપ મારા જ આશ્રયે રહેલો છે અનેક જન્મોના અંતે તત્વજ્ઞાની પુરુષ બધું વાસુદેવ જશે એમ જાણીને મને ભજે છે આવા મહાત્મા અત્યંત દુર્લભ છે જે જે ભોગોની કામનાથી જેમનું જ્ઞાન નાશ પામ્યું છે તેઓ પોતાના સ્વભાવથી પહેરાઈને એ એ નિયમનો આશ્રય કરી બીજા દેવોને ભજે છે અર્થાત શરણે જાય છે જે જે સકામ ભક્ત જે જે દેવોના સ્વરૂપને શ્રદ્ધાપૂર્વક પૂંજવા ઈચ્છે છે એ એ ભક્તની શ્રદ્ધા હું એ જ દેવમાં અચળ કરું છું એ પુરુષ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવનું પૂજન કરે છે અને એ દેવ પાસેથી મારા દ્વારા જ વિધાન કરવામાં આવેલા ઈચ્છિત ભોગોને નિસંદેહ પામે છે પરંતુ એ અલ્પ બુદ્ધિવાળાઓનું એ ફળ નાશવંત છે કેમ કે દેવોને પૂંજનારા દેવોને પામે છે પણ મારા ભક્તો ભલે કોઈ પણ રીતે ભજે અંતે તેઓ મને જ પામે છે બુદ્ધિહીન મનુષ્યો મારા સર્વોત્તમ અવિનાશી સૂક્ષ્મ સ્વરૂપને ન જાણનારા મન ઇન્દ્રિયોથી પાર રૂપ મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને મનુષ્ય રૂપમાં જન્મેલો સ્થૂલ દેહધારી માને છે મારી યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ નથી આથી આ અજ્ઞાની લોકો મૂજ અજન્મ અને અવિનાશી પરમેશ્વરને નથી જાણતા એટલે કે મને જન્મનારો મરનારો માને છે હે અર્જુન ભૂતકાળમાં થઈ ગયેલા વર્તમાન કાળમાં જે અસ્તિત્વમાં છે અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારા બધા પ્રાણીઓને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ રહિત પુરુષો જાણતા નથી એ શત્રુઓને તપાવનાર ભરતવંશી સંસારમાં સર્વ પ્રાણીઓ જન્મકાળે ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થયેલા સુખ દુઃખાદી દ્વંદના મોથી અત્યંત વ્યાકુળતાને પામે છે પરંતુ નિષ્કામ ભાવે શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરનારા જે પુરુષોના પાપ નષ્ટ થઈ ગયા છે તેઓ રાગ દ્વેષજન્ય દ્વંદના મોહથી મુક્ત થઈ દઢ નિશ્ચયથી મને સર્વ પ્રકારે ભજે છે જેઓ મારા આશ્રયે આવીને ઘડપણ અને મરણથી છૂટવા માટે યત્ન કરે છે તેઓ એ બ્રહ્મને સંપૂર્ણ અધ્યાત્મને તથા સર્વ કર્મોને જાણે છે જેઓ અધિભૂત અને અધિદૈવ સહિત તથા અધિયજ્ઞ સહિત સૌના આત્મરૂપે મને અંતકાળે પણ જાણે છે એ મારામાં એકાગ્ર ચિત્તવાળા પુરુષો મને જાણે છે અર્થાત મને પરબ્રહ્મને પામે છે આ પ્રમાણે ઉપનિષદો બ્રહ્મવિદ્યા તથા યોગ શાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો